Welcome to Phoenix Edu. તો આજે આપણે આજના લેક્ચરમાં એકમોનું રૂપાંતર વિશે માહિતી મેળવીશું. એકમોનું રૂપાંતર. હવે એકમોનું રૂપાંતર એટલે કઈ રીતે? તો તમને ખબર છે આપણી પાસે એકમ પદ્ધતિ, એકમ જે શબ્દ છે ને એકમ પદ્ધતિ યાદ છે આપણે લેક્ચર નંબર વન, તો આપણી પાસે ત્રણ પદ્ધતિ હતી, પાછળથી એસઆઈ એકમ પદ્ધતિ આવેલી. તો હવે માની લ્યો કે એમાં તમારી પાસે હતી એમકેએસ, સીજીએસ, એફપીએસ અને એની પછી હતી એસઆઈ એકમ પદ્ધતિ. તો માની લ્યો કે તમને એમકેએસમાં કોઈ પણ વેલ્યુ આપેલી હોય, તમારે સીજીએસમાં વેલ્યુ બત કેવી હોય કે કેટલી વેલ્યુ હશે, તો તમે કઈ રીતના એકમનું રૂપાંતર કરશો? તો એ એકમનું રૂપાંતર આ જો તમને ટોપિક ખબર હોય ને તો તમે કહી શકો કે એમકેએસમાં એટલી વેલ્યુ હોય તો સીજીએસમાં કેટલી હશે, એફપીએસમાં કેટલી હશે. તો એની માટે આપણે એકમોનું રૂપાંતર આ જે ટોપિક છે તેને આપણે સમજવો પડે. તો એકમોનું રૂપાંતર કઈ રીતના આપણે કરીશું તો જોઈએ, ભૌતિક રાશિ, કોઈ પણ ભૌતિક રાશિ હોય, ભૌતિક રાશિને આપણને ખબર છે ઇંગ્લિશમાં શું કહેવાય? ફિઝિકલ, ફિઝિક ફિઝિકલનો પી અને ક્વોન્ટિટીનો ક્યુ, ફિઝિકલ ક્વોન્ટિટી બરાબર. કઈ રીતના લખો? સ્ટાર્ટિંગમાં હોય ન્યુમેરિકલ વેલ્યુ, ન્યુમેરિકલનો એન અને પાછી હોય એનું યુનિટ, યુનિટનો you. Okay, N શું છે? ન્યુમેરિકલ વેલ્યુ, એટલે આ ક્યાંક સંખ્યા હશે, સંખ્યા, અને યુ શું છે? યુનિટ, યુનિટ એટલે કે એકમ. હવે જો તમારી પાસે કોઈ પણ ભૌતિક રાશિ હોય ને એને તમે આ રીતના દર્શાવી શકો. તો આ જે હોય ને આ બંનેનો જે ગુણાકાર એ ઓલવેઝ અચળ હોય. કેવો હોય? અચળ, એટલે કે એમાં ફેરફાર ન થાય. તો હવે માની લ્યો મારી પાસે બે અલગ અલગ એકમ પદ્ધતિ છે, તો એની માટે શું લખીશ? એન વન you one બરાબર એન ટુ you two બરાબર શું થશે? અચળ. આ જે અચળ છે ને તો આની આઈથી જ હું શું લખી શકું? એન વન you one બરાબર એન ટુ you two બરાબર અચળ. તો હવે જો એન વન અને you one જે તમને આપેલી એકમ પદ્ધતિ છે અને એન ટુ you two કે જેમાં તમારે મેળવવું છે એ એકમ પદ્ધતિ છે. તો આમાંથી જો તમારી પાસે એક, બે, ત્રણ અને ચાર, ટોટલ ચાર વસ્તુ છે, એમાંથી ત્રણ વસ્તુ તમને આપી દીધેલી હોય, તમને હું ક્વેશ્ચન કરાવી ત્યારે વધારે ખબર પડશે. તો આપણે ચાલો ક્વેશ્ચન જ જોઈએ કઈ રીતના આ જે તમારી પાસે મેઇન સૂત્ર છે કે જેના દ્વારા આપણે એકમોનું રૂપાંતર કરશું. અને તમારી પાસે જનરલી જે હોય ને અહીંયા એન વન, you one અને you two, આ જે ત્રણ વસ્તુ હોય ને આપેલી હોય છે, આપેલ હોય અને તમારે શું મેળવવાનું હોય? એન ટુ મેળવવાનું હોય છે, મેળવવાનું હોય છે. કઈ રીતના જોઈએ આપણે ઉદાહરણ એક્ઝામ્પલ દ્વારા જોઈએ તો ઉદા એટલે કે ઉદાહરણ, તો માની લ્યો કે તમારી પાસે આ રીતના ક્વેશ્ચન છે, એક ન્યૂટન બરાબર ખાલી જગ્યા ડાઇન. તો હવે જો તમને ખબર છે એક ન્યૂટન છે ને એ કેમ આવશે? એમકેએસ પદ્ધતિમાં આવશે અને ડાયન શેમાં આવશે? સીજીએસ પદ્ધતિમાં. તો તમને એક શું આપેલું છે? તો કે જે એક ન્યૂટન છે એ આપી દેલું છે ને, તો તમે અહીંયા એમકેએસ પદ્ધતિ, એમકેએસ છે કે જે તમને આપેલું છે, અને બીજું શું આપેલું છે? શેમાં મેળવવાનું છે? સીજીએસમાં મેળવવાનું છે. તો એમકેએસમાં તમને ખબર છે કે એમ વન એટલે કે દળને શેમાં તમે લ્યો છો? કિલોગ્રામમાં, તો એક કિલોગ્રામ. હવે જો જ્યારે પણ તમને આ રીતના ક્વેશ્ચન આપેલો હોય ને, જે તમારી પાસે પદ્ધતિ કેમાં છે, એક તો છે એમકેએસ ને બીજું છે સીજીએસ, તો એક બાજુ એમકેએસ લખી લ્યો, એક બાજુ સીજીએસ લખી લ્યો. તો દળ તમે આમાં કઈ રીતના કેજીમાં, સીજીએસમાં ગ્રામમાં એક ગ્રામ, પછી એમ એલ લેન્થ આમાં કઈ શેમાં માપન કરો છો? મીટરમાં, એક મીટરમાં, આમાં સેન્ટીમીટરમાં, અને ટી ટાઈમ, ટાઈમ આમાં શું આવે છે? સેકન્ડ, અને આમાં પણ શું આવે છે? સેકન્ડ. હવે તમે સૂત્ર વાપરો, જો એક ન્યૂટન, ન્યૂટન એમકેએસ છે તો એમકેએસની માહિતી મેં લખી લીધી, ડાઇન એટલે કે સીજીએસ પદ્ધતિ છે, આ ડાઇન છે એ બળનો સીજીએસ એકમ છે અને ન્યૂટન છે એ એમકેએસ એકમ છે. તો એક બાજુ એમકેએસની બધી માહિતી લખી લીધી, એક બાજુ સીજીએસની માહિતી લખી લીધી. હવે જે તમારી પાસે પ્રશ્ન છે ને, પ્રશ્ન એક ન્યૂટન બરાબર ખાલી જગ્યા ડાઇન, તો હવે આપણે આ ખાલી જગ્યામાં કેટલી વેલ્યુ આવશે ને એ આપણે કહેવાની છે. તો કઈ રીતના આપણે કરશું? તો વિદ્યાર્થીઓ આપણે જો એક ન્યૂટન બરાબર ખાલી જગ્યા ડાઇન છે, તો આપણે જે સૂત્ર આગળ મેં તમને કીધું હતું ને N one N one U one બરાબર એન ટુ you two, આ સૂત્ર યાદ છે?
જો અહીંયા રહ્યું એન વન you one બરાબર એન ટુ you two. આમાં જો તમને છે ને આ ત્રણ વસ્તુ આપી દીધેલી હોય, તમારે શું મેળવવાનું હોય? મેળવવાનું હોય એન ટુ મેળવવાનું, એ સંખ્યા છે એ તમારે મેળવવાની હોય છે. તો કઈ રીતના કરશો? તો એન ટુ જો આની જગ્યાએ એકની જગ્યાએ એન વન, આ સંખ્યા હોય ને, જો આવી ગઈ સંખ્યા, યુ એટલે કે યુનિટ, યુનિટ શું છે આનો? ન્યૂટન છે. યુ વનની જગ્યાએ ન્યૂટન. હવે આ તમારે મેળવવાનું છે ખાલી જગ્યા, એટલે કે એન ટુની કિંમત મેળવવાની છે અને યુ ટુની જગ્યાએ શું છે? ડાઇન છે. તો તમારે એન ટુ મેળવવાનું છે, તો એન ટુને કરતા કરો એન વન you વનના છેદમાં you two. તો N one U one, N one one છે, you two you two છે ડાઇન અને you one છે આપણી પાસે ન્યૂટન. અથવા તો તમે એમ પણ કહી શકો એક ન્યૂટન છે ડાઇનને નીચે દઈ દીધું, ખાલી જગ્યા બરાબર આપણે એન ટુ ધારી લીધું, તો એન ટુ બરાબર તમે આ રીતના લખી શકો, બરાબર. તો હવે આગળ વધીએ તો એન ટુ બરાબર વન. હવે જો આ પણ બળનો એકમ છે, આ પણ બળનો એકમ છે, તો બળનું પરિમાણ તમે શું લખશો? તો બળનું પરિમાણ તમને ખબર છે M one L one T minus two. હવે આ જે છે ને આ તમને આપેલું છે, તો આપેલું છે એને આપણે એકથી દર્શાવીએ અને શેમાં મેળવવાનું છે? આપણે ડાઇનમાં મેળવવાનું છે, તો ડાઇનને જેમાં મેળવવાનું છે એને આપણે ટુ વડે નીચે ટુ કરશું. જે આપેલું છે આપેલું છે એને વન વડે દર્શાવ્યું, જેમાં મેળવવાનું છે એને આપણે ટુ વડે દર્શાવ્યું. આ પણ બળનો જ એકમ છે, તો અહીંયા પણ વન વન શું આવશે? Minus two. તો હવે દળ અલગ લઈ લ્યો, લંબાઈને અલગ કરી દો, સમયને અલગ કરી દો. તો એમ વનના છેદમાં એમ ટુની ઘાત એક, એલ વનના છેદમાં એલ ટુની ઘાત એક અને ટી વનના છેદમાં ટી ટુની ઘાત માઇનસ ટુ. હવે જુઓ એમ વન એલ અને ટી, એમ વનની કિંમત શું છે, એલ વન ટી વનની કિંમત શું છે, એમ ટુ એલ ટુ અને ટી ટુની કિંમત શું છે. તો એટલે જ આપણે શરૂઆતમાં જે વસ્તુ આપેલી છે એને સાઈડમાં લખી લ્યો, જેમાં મેળવવાની છે એના જે કેમાં માપન થાય એને સાઈડમાં લખી લ્યો અને તે પછી સૂત્ર વાપરો અને હવે એની કિંમત મેકી દો. તો એમ વનની કિંમત એમ વન એટલે કે જે આપેલું છે, શું આપેલું છે? એમ કે એસ, તો એક કેજી મીટર અને સેકન્ડ. અહીંયા આવશે એક કેજી, અહીંયા આવશે મીટર, અહીંયા આવશે સેકન્ડ. અને હવે ટુમાં, ટુમાં એટલે કે જેમાં મેળવવાનું છે ગ્રામ, સેન્ટીમીટર ને સેકન્ડ, ગ્રામ, સેન્ટીમીટર, સેકન્ડ. અને ઘાત કેટલી આપેલી છે? પહેલાંની એક, બીજાની એક અને ત્રીજાની માઇનસ ટુ. તો શું થશે? ગ્રામથી ગ્રામ જશે, મીટરથી આ મીટર જશે, સી વધશે, સી એટલે સેન્ટી, અને સેકન્ડથી સેકન્ડ જશે. તો હવે કેની કિંમત દસની ત્રણ ઘાત હોય, દસની ત્રણ ઘાતની એક ઘાત. હવે જો સેન્ટીની કિંમત શું આવે? નીચે માઇનસ ટુ આવે, સેન્ટી એટલે માઇનસ ટુ થાય, એ જ્યારે ઉપર આવે એટલે શું થઈ જશે? પ્લસ ટુ ની ઘાત એક. અને અહીં કાંઈ ન વધ્યું હોય, શું વધ્યું હોય? એક, એકની માઇનસ ટુ ઘાત.
તો હવે જો એકની તમે ગમે માઇનસ ટુ એટલે કે એકના છેદમાં એકનો સ્ક્વેર, એટલે એનો જવાબ આવશે એક જ. તો હવે આની કિંમત એક થઈ ગઈ. તો હવે આ તમારી પાસે શું છે? દસની ત્રણ ઘાત અને દસની બે ઘાત. હવે તમને ખબર છે કે અહીંયા શું થઈ જશે? જો આધાર સમાન હોય તો ઘાતનો શું થઈ જશે? સરવાળો. તો શું થઈ જશે? દસની પાંચ ઘાત. તો આ તમારો આવી ગયો જવાબ. તમે શું લખી શકો તમારો જવાબમાં? એક ન્યૂટન બરાબર દસની પાંચ ઘાત ડાયન. આ તમારો આવી ગયો જવાબ. આ રીતના દર્શાવી શકો. આપણે શું લીધું હતું? એન વન you one બરાબર એન ટુ you two. તો આપણે આ રીતના સરખાવ્યું હતું ને, તો આપણી પાસે આ આપણે શેની વેલ્યુ મળી હતી? એન ટુની. સમજાઈ ગયું? એન ટુ બરાબર દસની પાંચ ઘાત. આપણી પાસે જવાબ આ રીતના તમે દર્શાવી શકો. આપણે બીજું ઉદાહરણ જોઈએ. ઉદાહરણ હવે જો તમને ખબર છે એક જૂલ જૂલ બરાબર ખાલી જગ્યા અર્ગ. જે તમારી પાસે જૂલ છે ને, જૂલ એ તમારી પાસે એમ કે એસ એકમ છે અને આ તમારી પાસે સીજીએસ એકમ છે. તો તમે શું કરશો? સૌપ્રથમ બે અલગ અલગ પાર્ટ કરશો. જે આપેલું છે એ આની બાજુ લખશો, જેમાં મેળવવાનું છે અને આની બાજુ લખશો. તો તમને શું એમ કે એસ, અહીંયા શું આવશે? સીજીએસ. અહીંયા એમ કે એસમાં એમ એલ ટી, એક કેજી, એક મીટર અને એક સેકન્ડ. અહીંયા શું આવશે? એક ગ્રામ. અહીંયા શું આવશે? વન સેન્ટીમીટર. અને અહીંયા શું આવશે? એક સેકન્ડ. આ આપેલું છે, આમાં મેળવવાનું છે. હવે શું કરશો? સૂત્રનો ઉપયોગ કરશો. તો તમારી પાસે એક જૂલ બરાબર ખાલી જગ્યા અર્ગ. તો સૂત્ર વાપરો, એન વન you one બરાબર એન ટુ you two. આ આ રીતના સમાન થઈ જશે. તમારે એકની જગ્યાએ એન વન, જૂલની જગ્યાએ you one બરાબર ખાલી જગ્યાની જગ્યાએ એન ટુ છે અને અર્ગની જગ્યાએ you two છે. તો તમારે ખાલી જગ્યા મેળવવાની છે. એનો અર્થ શું છે? તમારે એન ટુ મેળવવાનું છે. તો એન ટુને સૂત્રનું કરતા કરો તો એન વન you વનના છેદમાં you two. તો એન વન you one એટલે તમારી પાસે શું છે? જૂલના છેદમાં અર્ગ. એન વનની કિંમત વન જ છે, એન ટુ બરાબર વન. હવે જો જૂલનું પરિમાણ શું આવે? M one M one L two T minus two. એવી રીતના આ પણ ઉર્જાનું જ એકમ છે ને, આ ઉર્જા છે, આ પણ ઉર્જા છે. ઉર્જા અથવા તો તમે કાર્ય પણ કહી શકો. તો એનું પરિમાણ છે M one L two T minus two. પણ આ અલગ એકમ પદ્ધતિમાં છે, આ અલગ એકમ પદ્ધતિમાં છે. તો જે આપેલું એને વન વડે દર્શાવીએ, જેમાં મેળવવાનું એને આપણે ટુ વડે દર્શાવીએ. તો આ આપેલું છે તો આપણે વન વન વન, અને આમાં મેળવવાનું છે તો ટુ ટુ ટુ. દળને અલગ કરી લ્યો, લંબાઈને અલગ કરી લ્યો અને સમયને અલગ કરી લ્યો. તો આ રીતના થશે.
બંનેની ઘાત કેટલી છે? એક છે. લંબાઈની ઘાત કેટલી છે? બે છે. અને સમયની ઘાત કેટલી આપેલી છે? Minus two. હવે કિંમત રાખી દો તમે બાજુ. આ એમ કે એસ હોય તો કિલોગ્રામ મીટર સેકન્ડ અને સીજીએસમાં ગ્રામ સેન્ટીમીટર ને સેકન્ડ. તો વન જી છે એ શું છે? એમ કે એસ. તો અહીંયા શું આવશે? એક કેજી. અહીંયા શું આવશે? એક મીટર. શું આવશે? એક સેકન્ડ. આ એમ કે એસ. અને સીજીએસમાં એક ગ્રામ, એક સેન્ટીમીટર, એક સેકન્ડ. અહીંયા ઘાત હતી વન, ટુ, માઇનસ ટુ. તો ગ્રામથી ગ્રામ જશે, મીટરથી મીટર જશે, સેકન્ડથી સેકન્ડ જશે. અહીંયા કે વધેલો છે તો કેનું અર્થ થાય દસની ત્રણ ઘાતની ઘાત. હજી એક છે એ પાછી આપણે દર્શાવી દીધી. પછી one upon centimetre, one upon centimetre છે તો સેન્ટી એટલે માઇનસ ટુ ઉપર જાય તો પ્લસ ટુ. હવે એની ઘાત કેટલી છે? બે. અને કાંઈ ન વધે તો એક અને એની ઘાત માઇનસ ટુ. તો આનો જવાબ તમારી પાસે કેટલો આવશે વિદ્યાર્થીઓ? તો હવે જો અહીંયા દસની ત્રણ ઘાત છે અને અહીંયા દસની કેટલી થશે? બેની બે ઘાત. તો દસની અહીંયા કેટલી થશે? દસની ચાર ઘાત. અને પાછળ આનો જવાબ કેટલો આવી જશે? એક. તો હવે પાછળ આધાર સમાન છે તો ઘાતનો શું થઈ જશે? સરવાળો. તો આપણી પાસે શું થઈ જશે? દસની સાત ઘાત બરાબર એન ટુ. તો તમે શું લખી શકો? એક જૂલ બરાબર, હવે એન ટુ એટલે ખાલી જગ્યા હતી ને, બરાબર અર્ગ. તો એન ટુ અહીંયા આવી જશે ને, એટલે દસની સાત ઘાત એક જૂલ બરાબર દસની સાત ઘાત અર્ગ. આ રીતના તમે એકમોનું રૂપાંતર કરી શકો. જ્યારે તમને એક એકમ પદ્ધતિમાંથી બીજા એકમ પદ્ધતિમાં એકમોનું રૂપાંતર કરવાનું કહે ત્યારે તમે આ રીતના કરી શકો. તો thank you. આપણે આજનો લેક્ચર અહીંયા સુધી રાખીશું.